હુમલો કરીને અઢાર હજાર ની લૂટ ની ઘટના સામે આવી દુકાનદાર પર હુમલો કરીને કાઉન્ટરમાંથી અઢાર હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયા હતા બીજા ગ્રાહક ઉભા હોય એને સિગરેટ આપવામાં મોડું થતા ઉશ્કેરાયેલા બંને સમયે હુમલો કરી દીધો હતો મહિલા ગ્રાહકોની હાજરીમાં અશ્લીલ ગાળો આપી હતી ગાળો આપવાની ના પાડતા અમિત નેપાળી અને અર્જુન કાઉન્ટરમાં પડેલા અઢાર હજાર રૂપિયા લૂટીને ફરાર થઈ ગયા હતા બનાવની જાણ રમેશ તેલીએ અમરોલી પોલીસને કરી હતી અમરોલી પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી ઓડી રાત્રે અમરોલી પોલીસે અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પાડ્યા હતા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે